ગોધરા શહેરમાં 3 દિવસથી પડી રહેલા વરસાદને કારણે ખાડા પડ્યા. મારવાડી વાસ તથા રામેશ્વર નગર, હુસેની મસ્જિદ, ડાકોર અમદાવાદ હાઈવે, સિમલા તથા સિગ્નલ ફળિયાનું નાળું, બધા વિસ્તારો, ઘરોમાં, વિસ્તારોમાં ઘૂંટણ સુધીના પાણી ભરાયા હતા. 3 દિવસ સખત પડી રહેલા ભારે વરસાદને કારણે લોકોના ઘરોમાં તથા વિસ્તારોમાં ઘણું નુકસાન થયું હતું. જાનવર, પશુ પક્ષીઓ પણ તણાયા હતા. વરસાદને કારણે નુકસાન વિસ્તારના સ્થાનિક રહીશો સરકાર પાસે સહાયની માંગણીની આશા રાખે છે. Story report by Chaman Rajput, Godhra.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.